માગો વીસ ના આપણે જય દ્વારકાધીશ મિત્રો. ગાઈસ લોક આટલું બધું ઊંચું જાય છે.
બોલજો નહીં, એ બિચારા ડિસ્ટર્બ થાય. ડિસ્ટર્બ બોલજો નહીં.
ડિસ્ટર્બ ડિસ્ટર્બ થઈ ડિસ્ટર્બ મેં.
ડાયરો બધો આને ગોતતો હતો.
હા,
ડાયરેક્ટ ડાયરેક્ટ vlog જ ઉતાર લેવો એટલે.
હા, તૈયાર માથે જ બેહું ત્યાં.
તેલ લઈ આવો, જાઓ તેલ.
ના રહે કામ બે ઉભા રે, ઉભા રે.
માગો વીસ ના આપણે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ ઇવનિંગ. આજે આપણે છે ને સાંજના vlog ચાલુ કર્યો છે અને તમે ક્યારના રાહ જોતા હશો કે માન બાપુ ક્યાં ગયા છે, તો એ ગયા છે સુરત શોપિંગ કરવા માટે. અને આપણે અત્યારે વાડીએ ભજીયાનો મસ્ત પ્રોગ્રામ કરવાનો છે ભાઈબંધો વારે. અને આપણે અત્યારે ઉપલી કટકીમાં મજૂર પાણી વારે છે ને, તો અહીંયા હાંધો કોઈ રીતે નહોતો રહેતો. મેં તમને આગલા vlogમાં કીધું હતું ને, અહીંયા આપણે એક એરવાર ફિટ કર્યું ને તો એનું પાણીનું પ્રેશર આટલું છે ને કે લગભગ 20થી 25 ફૂટ ઊંચું જાય. ગમે હું બંધ કરો ને તો નથી રહેતું. જો હું તમને બતાવું આમાં,
ના, અમારે આવડું પ્રેશર જ અમારે ના બન્યું કોઈ દી.
જો ક્યાં બત્તી બાપા લાવો જ જરાક.
તારે બતે શું કરે ભાઈ?
ગાઈઝ લોગ ને આપણે બતાવવું છે. જો ગાઈઝ લોગ આટલું બધું ઊંચું જાય છે.
યા યા યા
અહીંયા એરવાલ રાખ્યો ને તો એટલે ભલે જાય છે. 50 ફૂટ નથી, 20 ફૂટ,
હાવ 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 ટટ ના હાલે હોય.
20 ફૂટ રાખો. અહીં જો માગણે બાચકો રાખ્યો ને ફાડી નાખ્યું.
ઓફ રામાધણી,
वहां पे बहुत प्रेशर है, वहां पे अभी बंद करने जा रहे हैं लेकिन नहीं हो रहा है।
સ્ટેટ ઓફ રામાધણી.
રામાધણી, રામાધણી નું નામ ઓ હોય.
જોજો ઈ ઓલું બધું જાહે. યા વાહ,
એ તાળીના ગડગડાટથી એક વાર બધા રેવા દો, રેવા દો, રેવા દો.
ટી શર્ટ ભન ફાટી ઉતાર્યો નહીં પણ
બંધ ફાડ્યો. એ કર્યું કર્યું, હવે થઈ ગયું તાળીયું.
હવે મૂકજે જ નહીં.
ઉભો રે નહીં હવારું. એ એ એ ગધેડીનું આ વખાણ કરીને નીકળી જાય. એ હવે શું કરું?
આ બોલજો નહીં ડાયરેક્ટ,
એ બંધ બંધ, બી સાયલેન્ટ.
બોલજો નહીં, એ બિચારા ડિસ્ટર્બ થાય. ડિસ્ટર્બ બોલજો નહીં.
ડિસ્ટર્બ ડિસ્ટર્બ થઈ ડિસ્ટર્બ.
હું પોરવું તારે ના લાનર કોક કયો કઈ બે શબ્દ આનર કોક કયો યાર.
ઈ ના થઈ. બે શબ્દ.
વાહ, એ બંધ કરી દીધું ભાઈ.
એ તાળીના ગડગડાટથી બતાવો. વાહ, બંધ કરી દીધું ભાઈ. વાહ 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 વાહ.
તો તને જ ગોતતો હતો.
હતા ક્યાં આજ દીધું તમે?
ડાયરો બધો આને ગોતતો હતો.
હા મેં હા હા.
ડાયરો બધો આને ગોતતો હતો. ભાઈ હે ને આ પર્વત ફ્રી હોય ને.
હાલો, તો અમે નીકળી ચૂક્યા છે એકચ્યુઅલીમાં અમારા સ્થાન ઉપર અને આપણે મુલાકાત કરાવ્યું બધેની, ધીરે ધીરે કરાવ્યું. જો આપણે લાઇટ કેમ રાખી બહુ મોટી. આપણે છે ને અંજવારે જઈ અને બધાની મુલાકાત કરાવી, કોણ કોણ નમૂના છે, કેટલા દાગીના છે એ બધા. અને અત્યારે આમ જો ક્યાં જાય ખબર હે? આપણી વાડી ઉપર જ જાય છે. અત્યારે જો આ રસ્તામાં છે. આજે મસ્ત ભજીયાનો પ્રોગ્રામ બનાવી નાખવાનો છે અને કાલ સવારે તમારે આખો દી મજૂર ભેગું પાછું નેદવાનું છે, એટલે વહેલાનું ખાઈ પીને હુઈ રહેવામાં આપણે. ઠામણા ભલે આ બધા પાછા વિછરા રાખે વાહે.
આપણે એક મસ્ત લોકેશન જડી ગયું છે, બાબાન વાડી આવી ગયા. વાવ આગળ, ઓયડી આગળ જો બલની બધી સુવિધા. આ એક ઉપર લાઈટ રાખી દીધી, ઘોટતી હતી અને આપણે બધાની મુલાકાત કરાવી. આ આપણો ભાઈ, આ ભાઈ આ રાજભાઈ ડાંગર.
જય દ્વારકાધીશ ભાઈ.
કેમ છે, સારું ને?
બહુ મજા નથી હો.
આ અભી આ હે. કેમ, સારું ને?
Hello sir, good morning.
અત્યારે કોણ આરતી?
અરે એ તમે
મટકી ડેરી માલિક,
Mahadev Mahadev.
હા મહાદેવ મહાદેવ.
મટકી ડેરી માલિક.
શ્રાવણ મહિનો હાલતો લાગે.
આ તો શ્રાવણ મહિનો રહ્યો આખો.
તઈ કે ના નામ લે.
હે તો 3 મહિના રહ્યો.
હા ભગત, હા નકર
હોઈ ગયા.
આખું વરસ હતા ભૂલાઈ જાય, નામે ના લે કોઈ દી. હા
તઈ હવાર વહેલું ઉઠવું પડે.
સારું, હાલો હવે આપણે ધીરે ધીરે માણીંગો માણીંગો માંડવાનો હે.
Bye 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 bye
બસ
bye bye, હુઈ જાઓ.
bye.
सारा सामान यहाँ पे क्लीन होके आ चुका है। देखो यहाँ पे सब कटिंग करके आया।
ક્લીન કરીને આવ્યા હો કે નહીં? અમે મરી ગયા હતા ખબર હોય, કટિંગ કરી કરીને કેતા રાજા.
देखो કોણ? ઓહો, જાણે તમે જ કર્યું બધું.
અમે બે તો અમે બે જ કર્યું.
શું સબૂત છે?
આ સબૂત અમારા પાસે વિડીયો પડ્યો, જોઈ જાય તારે
જો આ બધામાં પેકિંગ કમ્પ્લીટ છે. લીંબુ.
પેકિંગ કમ્પ્લીટ છે. લે ડાયરેક્ટ ડાયરેક્ટ vlog જ ઉતાર લેવો એટલે.
આ તૈયાર માથે જ બેહું ત્યાં ને તા.
હા, તે આમાં એમ જ હોય, લગન જેવું જ હોય આમાં, લગન જેવું.
રાતના વાગ્યા કેટલા?
અત્યારે વાગ્યા રાતના 11:15,
કેટલા વાગ્યા?
11 15 કહેવાય.
11:15,
11 ને 15,
હવે અગિયાર નથી, 11:15,
11:15, 11:15.
11 15.
હાલો ને ભાઈ.
11:15.
એની બાર કીધા.
આપણે 12 વાગે પ્રોગ્રામ કરવાનો, હજી વાર હે 45 મિનિટની.
તો હજી જો આ ધીરે ધીરે બધી સામગ્રી બહાર નીકળીને થાય છે ચાલુ.
મંડાય રે તું હાલ vlog હું ઉતાર લે.
હા તું ભાઈ બટેકાનો ચિપ્સ કરતો થા એટલે ઈતા કર.
ચિપ્સ કરતો હા સુધારવા માંડ્યા નવરીનો
હા એ સુધારવા.
કઈ વાંધો નહીં. હાલો.
બેઠો છે એટલે.
હા vlog બ્લોગ આપણે
ઓહ,
આ પગાર તને
ઉતારતો.
તમે બધા ત્યાં પાણી વાળો.
કેવાનો દઈ છે? પાણી આ આવતા મહિને પગાર નહીં.
આને ભાઈ પગાર કાલથી કાપી લેજો.
એ ના ભાઈ ના, પગાર ના કાપતા, પગાર ના કાપતા.
કાલે જ 1 તારીખ છે ને, કાલે જ 1 તારીખ હો, પગાર કપાઈ જાય.
હા ના ભાઈ ના, હવે કામ કરવા માંડો. હાલો મિત્રો, તો છે ને બધું બાબા મસાલો કમ્પ્લીટ કરી લીધો.
કામ કરવા માંડો. છોકરા ગ્લાસ દીધો મને, ગ્લાસ તમે ગ્લાસ એક કેવા પડ્યો.
હું જોઈ બાબા ગ્લાસ એક દીધો તમને અહીંયા. આર્યો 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 અંદર આઈ
ક્યાં ગ્લાસ?
ગ્લાસમાં
થોડોક બે. જો આમાં મસાલો કમ્પ્લીટ બધો કરી લીધો છે, જોઈ શકો.
પાણી ના નાખાય,
હું ચિપ્સ કરતો હતો. ચિપ્સ હાલા, એ ચિપ્સ વાય રહી.
ચિપ્સ ના કહેવાય.
રાજભાઈ બધું લઈ આવ્યા, તેલ રહી તેલ ક્યાં?
હા એ ચિપ્સ ના એ ઓનર એ રાજભાઈ,
ભજીયા કરવા તેલ ક્યાં?
એ બધું બરોબર, પણ તેલ ક્યાં?
લગન નો ઓર્ડર લેવામાં આવે.
તેલ
તેલ ક્યાં?
તેલ લઈ આવો, જાઓ તેલ લેવા જાઓ,
તેલ ક્યાં? તેલ જ નથી.
આમાં પાણી નાખો, હજી પાણી નાખો.
ઝડપ કરો. હાલો હાલો.
તેલ વગર ભજીયા બને અહીંયા.
तो अभी देख सकते हो कि ये तेल अभी गर्म नहीं हो रहा। अभी करीबन बहुत सारी मिनट
તેલ ગરમ
સિંગ તેલ હે
बीत चुकी, लेकिन नहीं हो रहा गर्म।
સિંગ તેલમાં કોઈ દી ભાઈ ગરમ નથી થોડી.
એડી નું તેલ છે.
એ આ નિત્યભાઈ આવી ગયો. એ નિત્યાભાઈ, સારું ને? આ ઉપર લાઈટ આડી આવે બહુ. सकते हो ગાઈસ.
એમ નહીં ઉમા
એ છેટો ના ભાગ બહુ, એ પાછળ જો ભાજી હે રાજ.
ઉડે તો જા.
હું કરે હું ડાયરો બધું
ડાયરો શું કરે નહીં?
આ બાબા એક કામ કરો, ઈ જારમ પેલા નાખો.
હાવ કાચી છે. જરા મૂક
જારામાં ના મૂકવાનો, ડાયરેક્ટ મૂક, ડાયરેક્ટ. આ કેમ બધા ભાગે?
બાબા તો હું જોઈ વહી જાવ.
હું વલવાડા જાવ તમે બધા યાર. અરે યાર હજી હીકા નથી.
લોગ દેખ સક એ ભાઈ જીક દેખાડે, એ હજી ધીરી રાખ તો દેખાય.
એટલે બધું ના કરે, આપણે ભેગું પડી જાય, બધું તમારે લઈ જાય ભાઈ ભેગું.
જોયું બને છે હજી તો એક ઘાણમાં પૂરો કર્યો.
બધું ભેગું લઈ જાય.
એ ઓલો ચાઇનીઝ એમ કરો કરો ઊંચું, હા એમ આમ દેખાવી જોઈએ, આમ દેખાવે
એક બે દાડા બધું સીધું કુવામાં. હા, એટલે જ છે ભાઈ.
એટલે ના, હજી પેલો જ ઘાણવો છે. આ શ્રાવણ મહિના વાળા છે ને, બાકી ભજીયા જો તૈયાર છે, બને છે. કાલ સવારે આપણે સવારે જ નાસ્તામાં કરવાની છે.
સવારનો જ નાસ્તો અમે લઈને આવ્યા કે અટાણ નથી લીધી. વેમ હે તમાર બધાનો કે અમે બપોરા ઓલા હવે સાંજે લઈ
હા
હાલો રામ.
આવ્યા ખાવા હાટુ.
એ આવજો
એ બાકી હે હજી થોડીક, આમાં લેતો જા.
અમારે ત્યાં સારું બને છે જો.
અહીંયા કંઈક આવે સ્વેપ.
અરે બટેકું હોય, બટેકું જોઈ ને કઈ થોડો કઈ પ્યોર બટેકું.
ભાઈ ભજીયા એટલે વાતો પૂરી ભાઈ ના.
રાડિયા.
ભાઈ હજી બનતા જઈને ખાતા જ જાઓ. ચટણી ઓલી તોડી લ્યો, ગરમા ગરમ ખવાતા જાય.
હા, બનતા જાવ ને ખાતા જાવ. બબે જણા બેસી જાવ એટલે ખવાતા જાય ને.
હા, બબે જણ.
મિત્રો, ભજીયા બન્યા ને ભૂકા કાઢી નાખીને વાવો મહા લગા ખવાતા આવે છે.
ભલે આ ધોવા ધોવા ખાવા જો મને લાગે હમણાં ધીમે ધીમે જઈ ચડતા જાય, ખવાતા જાય.
વાતું પૂરી. એ કારીગર ભાઈ, લગન નો ઓર્ડર લખ્યો
લગનના ઓર્ડરમાં ના લખીએ અમે.
તો આ પર તો હાલો બોલો રોકડા.
એડવાન્સ બુકિંગ કરાવવું પડે 25 વર્ષ પહેલા બુકિંગ કરાવવું પડે.
પછી
દોઢું હે
તારા છોકરી ગોઈતી એ વહી ગઈ હોય.
હા, તો એ તમારો પ્રશ્ન.
લગ્ન થતો ને દીકરા બરબાદ.
ચાલો તો ભજીયા છે મસ્ત, ચાલો ફટાફટ હવે ખાઈ લઈ.
આમાં નહીં વાત થઈ.
ના ના, એટલે જ હું પેલા બેસી ગયો.
ક્યાંક બત્તી હતી હજુ.
નો ગાણવા નંબર 2 કમ્પ્લેટ જોયું ને
એ હું હે? ઈ મીઠું નથી, ખારો હે.
ના ના, મીઠું દ્યો.
ખારો.
ઈ ખારો હે એલા.
એ આ તમે ભગા ના કરો આ જાઓ.
મીઠું આ હે.
બેની ઉપર ગયો.
એ આમ ચાઇનીઝ ની વાર કરતા અહીં ઊંચી કરો, આમાં દેખાય વિડીયામાં.
ના રહે કામ બે.
હાલો મિત્રો, ખવાઈ ગયું ને વાતું પૂરી એવું ખવાઈ ગયું. આ બધા હજી હેને ચકરું મારે હે અને આ બધા જોતા હુતા ખાટલો નાખે.
પાડા હવે બસ કર.
ઓલા ડાયરેક્ટ વાંકમાં નાખવા ગયો.
ડાયરેક્ટ અહીંથી લઈને વા ઢગલો કર્યો કે માં નથી આવી. આગળ ડાયરેક્ટ માંડવીને જાય.
આગળ માંડવી જાય ગમે.
એ હર્ષી હવે બસ કર, બસ કર હવે.
બટેકા ઉગી આ કે અરસીન વાડીમાં બટેકા આવી લ્યો.
હજી તો ચાલુ કર્યું હે ભાઈ, હજી અડધે પૂગો.
2 વાગ્યા પણ હજી આ ભરનો ફાટ્યો હાકે નહીં એટલે
એ ભાઈ લો, આમ નાખી દઉં.
કાકા આમ જો, આ ખબર પડી ને તો એનું ખાધું નથી, સવારનો ભૂખો હું.
ભાઈ ઈ નાખી દે એમાં ને કા બટેકા નાખ.
એ બટેકા એમને એમ નાખ દઉં.
તઈ કે ના પાછો ઊભો નથી થતો, ગન વાયરો બે દીનો.
તો પછી બે દી ટિફિન તો ના મગાવું હવે.
હાલ હવે બધું મિત્રો, તો બધું પ્રોગ્રામ નો કાર્યક્રમ થઈ ગયો છે પૂરો. બધું જો વીટોડાઈ ગયો. આ બધા માંડવીમાંથી રખડી રખડીને આવે ભાજી પછી જોતા. હાલો હવે અમારે જવું છે ઘેર.
ઘર ભેગું થાને.
The next day.
માગો વીસ ને આપે જય દ્વારકાધીશ મિત્રોને, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ બધાને. અને આજે આપણે છે ને vlog છે અત્યારે 8 ને 8 ને 5 10 જેવું થઈ ગયું છે. આજે બધું કામ આપણા ઉપર હતું, કેમ કે તમને ખબર જ છે કે માન બાપુ સુરત ગયા છે અને આપણે કાલે સાંજે આવ્યો લગભગ 2:30 3 વાગી ગયા હતા અને સવારે પાછા 4:30 વાગે ઉઠી ગયા, કેમ કે આપણું બધું કામ હતું. અને આજે આવે છે આપણે મજૂર નેદવા માટે, એટલે બધું ફરજિયાત કામ ઘરનું મારે કરવું પડે એમ હતું. આ ઉઠીને પછી આપણે મહાદેવની પૂજા કરી, ફૂલ ચડાવ્યા, નાહી ધોઈ, ફૂલ ચડાવી, પાણી રેડી, ગાયુંનું બધું ટોટલ કામ કર્યું. અને હવે જો પાણીની કેન ભરી લીધું ને હવે જવા દઉં છે આપણે ડાયરેક્ટ વાળીએ. તો આપણે છે ને મિત્રો ડાયરેક્ટ છે ને સવારે vlog ચાલુ કર્યો અને પાછો છે સાંજે vlog ચાલુ કર્યો, કેમ કે આજે આપણે બધી જવાબદારી આપણા ઉપર હતી, ઘરનું બધું અને વાડીનું, વાડીએ મજૂર આવતા હતા એ બધી જવાબદારી. અને તમને બધાને ખબર જ છે કે આપણા ઉપર જ્યારે જવાબદારી આવે ત્યારે બહુ હાર્ડ પડે, હાર્ડ પડે એટલે એકચ્યુઅલીમાં ધક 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 હોતા હૈ, ધક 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 હોતા હૈ गाइस लोग, जब हमारे ऊपर, हमारे सिर पे ऊपर नहीं लेकिन जवाबदारी जो आती है ना, वो सारा दिन मजदूर को संभालना, वो करना, वो करना, वो करना,
अरे टेंशन नहीं लेने का, अपुन है ना।
इसलिए बहुत थक चुके हैं गाइस लोग। અને કાલ આખી રાતનો ઉજાગરો છે, છેટ 3 વાગે સૂતો, પછી 4:30 પાછો ઉઠી ગયો હતો. અને બપોરે પણ નીંદર નથી કરી, કેમ કે આખો દી કામ હતું મજૂર ભેગું. અને અત્યારે જો છે ને મેં માલને બધા નાખી દીધું, પણ એકઈને ખાવાની ઈચ્છા નથી. જો ક્યાં ગાય ખાઈ ફૂલ ધરાઈ રહી એની અંદર ખઈડે. અને અમારી લક્ષ્મી ત્યાં ચાલુ જ હોય ખાવામાં. તો સારું હાલો ગાઈસ, vlog આપણે પૂરો કરીએ, કેમ કે બહુ થાકી ગયા છે અને ઘણી જ સુઈ રહેવામાં છે. તો આપણે કાલ સવારે નેક્સ્ટ વિડીયોમાં મળ્યા.